જન્માષ્ટમીના તહેવાર નજીક આવી રહ્યા છે ત્યારે porbandar લોકમેળાનું પણ આયોજન થઈ રહ્યું છે, જેને લઈને કમલાબાગ પોલીસ દ્વારા કોમ્બિંગ આયોજન કરવામાં આવ્યું હતું. porbandar છાયા નગરપાલિકા દ્વારા ચોપાટી મેદાન પર ભવ્ય લોકમેળાનું આયોજન દર વર્ષે જન્માષ્ટમીના તહેવારમાં થતું હોય છે, જેમાં સમગ્ર રાજ્ય અને બહારથી પણ મોટી સંખ્યામાં જનમેદની એકઠી થતી હોય છે. ત્યારે પીક પોકેટિંગ અને ચોરીની ઘટનાઓ પણ બનતી હોય છે. આવી ઘટનાઓ અટકાવવા માટે કમલાબાગ પોલીસ મથકના 30 અને શહેર ડિવિઝનના 30 તથા 4 અધિકારીઓ મળી કુલ 64 જેટલા પોલીસ જવાનોની અલગ અલગ ટીમો દ્વારા મેળા ગ્રાઉન્ડ, તોરણ હોટલ, ચોપાટી આસપાસના વિસ્તાર, રેલવે સ્ટેશન, આ પોલીસ સ્ટેશનની હદમાં આવતા ફૂટપાથ વિસ્તારમાં રહેતા લોકો અને ભિક્ષુકો સહિત 100થી વધુ લોકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં 7 જેટલા શંકાસ્પદ મોબાઈલ ફોન મળી આવતા કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી. જિલ્લા બહારથી ફૂટપાથ પર રહેવા આવતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા કેટલાક ચોક્કસ શખ્સોની માહિતી પણ મેળવવામાં આવી હતી. તો છાયા, ઝુંડાળા અને ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા બુટલેગરને ત્યાં રેડ કરવામાં આવતા પ્રોહિબિશનના 4 જેટલા કેસ મળી આવ્યા હતા. તો બીજા દિવસે આ કોમ્બિંગ દરમિયાન તમામ પોલીસ મથકની હદમાં રહેતા બુટલેગરો પર કુલ 39 જેટલી રેડ કરવામાં આવી હતી, ત્યારે પ્રોહિબિશનની વધુ 8 જેટલા કેસ મળી આવ્યા હતા. જન્માષ્ટમીના તહેવારમાં લોકો આનંદથી તહેવાર માણી શકે અને કાયદો વ્યવસ્થા કથળે નહીં તેવા ઉમદા હેતુથી આ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.